રવાના ઢોસા ક્યારે પણ ના બનાવ્યા હોય તો ઇન્સ્ટન્ટ આ રીતે રવાનું બેટર બનાવી અને એકદમ ક્રિસ્પી પેપર બને તેવા ઢોસા આજે ઘરે બનાવો એકદમ ઇઝી રીતે. તો ચાલો જોઈ લઈએ રવાના ક્રિસ્પી ઢોસા કેવી રીતે બનાવવા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. રવાના ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવા માટે અહીંયા આપણે એક કપ જેટલો રવો લેવાનો છે. તો આ રીતે જે સોજી હોય છે તે જ મેં લીધું છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી તેનો દરદરો આપણે પાવડર કરી દઈશું. તો મિક્સર જારમાં મેં રવાને દળી લીધો છે. તો અહીંયા મેં એકદમ પાવડર નથી કર્યો, થોડો અચકચરો રાખ્યો છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને એક ચમચી ઘઉંનો લોટ એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. બે ચમચી જેટલું આપણે ખાટું દહીં એડ કરવાનું છે. તમારી જોડે છાશ હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. દહીંથી વધારે સારું બેટર બનશે. હવે આપણે દહીં અને લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી એડ કરી આપણે બેટર બનાવવાનું છે. તો આપણે પરફેક્ટ રીતે લોટના ગાંઠા ના પડે એ રીતે બેટર બનાવીશું. તો આ રીતે આપણે બેટર બનાવી લીધું છે. હવે આપણે એને ઢાંકી દસ એક મિનિટ જેવું રેસ્ટ આપીશું, જેથી સોજી આપણે એકદમ સોફ્ટ થઈ જાય. દસ મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર અહીંયા થોડું ઘાટું થઈ ગયું છે. તો આપણે બેટરને સેટ કરી લઈશું. તો એના માટે થોડું પાણી એડ કરી આપણે ઢોસાનું બેટર બનાવી લઈશું. આપણે વધારે પતલું નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતનું બેટર રાખવાનું છે. પાણી વધારે પડી જાય તો તમે આમાં સોજી નાખી એડજસ્ટ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ચમચામાંથી બેટર પડે એવું જ મેં બેટર રેડી કર્યું છે. હવે આ રીતે લોખંડનો મેં એક તવો લઈ લીધો છે. તવો ગરમ થાય એટલે થોડું પાણી આપણે ઉપર છાંટી દઈશું અને તવાને આપણે ટેમ્પરેચર ડાઉન કરી દેવાનું છે. કપડાની મદદથી આપણે તેને લૂછી લઈશું. આ રીતે વાડકીની મદદથી આપણે બેટર એડ કરી દઈશું અને ચમચાની મદદથી આપણે અંદરથી બહાર તરફ આ રીતે બેટરને ખેંચતું રહેવાનું છે, જેથી આપણું બેટર રાઉન્ડ શેપમાં આવી જશે અને એકદમ પતલા લેયરમાં ઢોસો તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો, એકવાર તમે ચમચો ફેરવ્યા પછી ફરીવાર એના ઉપર ચમચો નથી ફેરવવાનો. તો આ રીતે આપણે ઢોસો અહીંયા પાડી દઈશું. હવે આપણે સ્લો ગેસ ઉપર તેને થવા દેવાનો છે. થોડો ઉપરથી ડ્રાય થઈ જાય એટલે આપણે તેના ઉપર બટર લગાવી દઈશું. બટર લગાવ્યા પછી ઢોસો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આપણે જેમ બને તેટલું વધારે બટર એડ કરીશું અને થોડીક વાર ઢોસાને થવા દેવાનું છે. નીચેથી થોડો ક્રિસ્પી થઈ જાય અને કલર ચેન્જ થઈ જાય ત્યારે એની મેળે જ કિનારીથી તે એની જાતે જ ઉખડી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કિનારીથી એકદમ છૂટો પડી ગયો છે ઢોસો તવાથી. તો આ રીતે આપણે તાવેતાની મદદથી આપણે ઢોસાને આ રીતે ઉખાડી લેવાનો છે. પછી આપણે તેને રાઉન્ડ શેપમાં વાળી દઈશું. તો આ પેપર ઉપર તમે મસાલો સ્પ્રેડ કરી અને પછી ડાયરેક્ટ સર્વ કરી શકો છો. આ પેપર એટલો પતલો છે કે બહારના ઢોસાને પણ ભૂલી જશો, એટલો ક્રિસ્પી બન્યો છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે ઢોસાને કાઢી લઈશું અને બીજા ઢોસાને પણ આપણે એ જ રીતે બનાવી લઈશું. આ પેપરને તમે ચટણી યા ફિર દાળ સાથે ખાશો તો પણ મજા આવશે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને Subscribe કરી દેજો અને તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મળીએ નવા વિડીયોમાં.